અમરેલીના મુંજિયાસર સરકારી શાળામાં દસથી બાર વિદ્યાર્થીઓએ વિડીયો ગેમ અથવા તો કોઈ ચેલેન્જની ગેમ રમીને પોતાના હાથે બ્લેડ મારવાની પગે બ્લેડ મારવાની આ રીતની વિડીયોની વિડીયો ગેમની માન વિકૃત માનસિકતા બાળકોના કુમળા માનસ પર પડી છે જ્યારે આ ઘટના થઈ ત્યારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તાલુકાના જિલ્લા શિક્ષા વિભાગ દ્વારા વાલીઓ સાથેનું અને વિદ્યાર્થીઓને ઠપકો આપીને વાત આઠ દિવસ પહેલાં પૂર્ણ થઈ ચૂકી પરંતુ આ એક સામાન્ય ઘટના જ છે કોઈને નુકસાન નથી પરંતુ સામાન્ય આમ ન કરી ગણી શકે કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી તરી સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય ગમે તેટલા તોફાન કરે ધમપચારા કરે પણ ધીરે ધીરે આવી ગેમો ગેમોને મોબાઈલથી વણગણ દૂર રાખવું આત્મહત્યા કૂદી જવું આવા બધાય ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લડ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે પગ ઉપર કરે છે જે જીતી જાય એ દાંત હસતો હોય છે તો આવી જીત આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા મીડિયા શું સોરી સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા તો મારી વિનંતી છે કે આ આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી જ શાળાઓમાં અમે મોકલશું જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે તો વાલીઓ પણ શિક્ષકો પણ પહેલાં મોબાઈલ છોડી મેદાન અપનાવે ત્યારે જ બાળકો અપનાવશે આવો સૌ સાથે મળીને આપણે આવી ઘટનાને કોઈ પોલિટિકલ અંજામ નહીં પણ આપણું બાળક છે ગુજરાતના દરેક બાળકો આ રીતે વૈચારિક સમૃદ્ધ બને એ હેતુસર તમામ લોકો આપણે આગળ આવી અને આવા પ્રશ્નો સોલ્યુશન માટે સૌ પ્રયાસ કરીએ એવું એ એ રીતે જે મને જાણવા મળી એ તમામ હકીકતો પાછી હું મીડિયા સમક્ષ આપી શકશ